કેમ છો મિત્રો? તો ફરી એક મારા એક નવા એક બ્લોગમાં તમારા બધીનું હાર્દિક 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 સ્વાગત છે. તો તમને આગલા બ્લોગમાં મેં કીધું હતું જ કે આપણે મકર સંક્રાંતિની ખરીદી કરવા જવાના છે. તો ફાઇનલી આપણે ખરીદી કરીને આવતા રહ્યા. એટલે કાલે ખરીદી કરી હતી, પણ કાલે હેને હું એટલું થાકી ગયો હતો ને એટલે બ્લોગ નહોતો બનાવ્યો. તો આજ થયું કે બ્લોગ બનાવી નાખીએ. ને ભાઈ દોર ને પતંગનો ભાવ એટલો હતો ને તે લેવા એવું હતું નહીં, તોય પણ આપણે એના ચાટા મોટી પતંગ લીધી ને થોડુંક દોર લીધો. તો દિવસનું મોઢું જો પડી ગયું એટલામાં હલવી લે. હા, શું કહું, ખીયરમાં કંઈ હોય નહીં. તો મિત્રો આપણે તમને બતાવી દઈએ કયો દોર લીધો અને કેટલી પતંગ લીધી ને કેવો દોર છે ને ક્યાંથી લેવાય. તો મારો દોર ને પતંગ બતાવું હાલ. ચાલો તમને જોવું. ખાલી એટલી પતંગો લીધી બસ, જો એટલી પતંગ ખાલી લીધી જો. ને આ દોર લીધો જો, આ શિવમ ને એક આ બે ફિરકી લીધી જો આ, ને એક આ શિવમ ગોલ્ડ આ ફિરકી આવે ઓરેન્જમાં. દિવ્યેશ આ બતાવ તો જો, 9 તાર 2500 મીટર. આ બતાવી દા. હા આવ્યો તો આવ્યો તો એનો એના પતંગમાં આરો ટાયર આખી રાત આમાં હૂતો ઈ. જો હવે પતંગની ફિરકી ખોલ હાલ. અને આપણે જો આ પતંગને દોર ને પોરબંદર છે આમાંથી લીધી, શ્રીજીમાંથી. ત્યાં પતંગને દોર ને સસ્તો મળે હે બધાય કરતા. જો આની ખુશી જો ખાલી બતાવી તા.
રહા નહીં જાતા.
જો જો આ ઓરેન્જ 9 તાર જો આમાં ઈ જ છે, પણ આમાં હે ને બીજી દોર હે શિવમ 6 તાર
આ તારી. ભાઈની છ તાર ભાઈનો.
ઉડે તો કા. આના કટ એટલા નાખવાના, તમે એ ખાલી બ્લોગ જોઈજો. અને ખીરનો જે હું બ્લોગ મૂકીને એ બ્લોગ તમે ખાલી જોઈજો, આનો મોઢો જોયા જેવું હે તે.
બીતાની બીતાની.
ને જો તમને આ મારો બ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હમણાં વ્યૂ આવતા નથી પણ ચાલો હવે કઈ વાત નહીં. જો આને લાલ કલરનો હે એ વટાય તો ખાલી જો, અને લાલ કલરનો હે.
ખોલું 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 ખોલું
આના દોરમાં કંઈ એવું કાઢી લીધા જેવું હે નહીં, બાકી દોર આપણો હે.
લાગે.
બાકી જો એટલી પતંગ લીધી, મારી મમ્મી જેવી રીતે સામું જોઈ બધું ખાલી થઈ બધું ખાલી.
આવા નવા ખર્ચા. આ એક મજા છે, રોગા રોગા ખર્ચા કર્યા 1500 હતું.
જો
લઈ લે.
તો મિત્રો આપણે ખાલી એટલી પતંગ ને એટલો દોર લીધો ને આપણે જે આ હજી ઓછી પડે એમ કહીએ તો આપણે હે ને કેટલા ખીરમાં બ્લોગ બનાવ્યો ને એ બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
તો એ જે કે ઓછી પડે.
ને જે નવા હોય ને એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને આજનો બ્લોગ હાલો હવે કન્ટિન્યુ બીજું કંઈ કરીએ ને પછી પાછા મળીએ.
જી જી હે ને કોમેન્ટ કરીને એને હું એક ત્રણ વારી પતંગ દઈ.
ત્રણ વારી
ખેરમાં છે.
જે લઈ જાયજો ઘરે આવીને, કે આપણા ગામના જેટલા હે ને જો કમેન્ટ કરીને એના આમાંથી એક એક પતંગ આપી, જે જોઈએ એ પતંગ.
જી જોઈ.
આપણા ગામના જે જે કમેન્ટ કરે ઘરે આવવાનું કે કમેન્ટ કરી બતાવવાની, એટલે પતંગ લઈ જવાની. પાકું ને?
ખાલી 10 રૂપિયા દઈ દે ને લઈ જવાની.
10 રૂપિયાની મફતમાં દેવી આપણે.
મફતમાં દે.
હા, એમાંથી ગમે જોઈએ, લાલ, પીરી, સફેદ, કારી, આઈખોડા ઓલા કે બીજા આઈખોડા કે બ્લુ, એ એક નંબર હે.
આ દઈ દે.
જો આ ખંભાતી મિત્રો જો.
આ રહ્યા. ભાઈ એકડો આની ઓલો ગુડો.
તો હાલો હવે મળીએ પાછા કન્ટિન્યુ. તો દિવ્ય છે સાયકલ લીધી, એ તો તમને બતાવતો ભૂલી જ ગયો. જો જૂની સાયકલ લીધી સેકન્ડમાં દિવ્ય છે, તમને કીધું નહીં હોય. જો એ એટલે મેળી ઉપર પતંગ ઉડાડે. જારો મેળી ઉપર જાઉં હું હમણાં. દિવ્યેશ જારો મેળી ઉપર ચડી જાઉં, ત્યાં તમને બતાવું પતંગ ઉડાડે છે દિવ્યેશ. તો જો મિત્રો મેળી પર આવતો રહ્યો ને જો આ પતંગ ઉડાડવાનું ચાલુ જ હોય, ખેર આવે ભણવા જતા હે નહીં
મિત્ર, આપણે ભણવા નથી ગયા આજ આપણે.
ને કાતર કાતર મારતા આવડતું હે નહીં આને તા. જો હમણાં કટ ઉપર લઈએ પાછો.
એટલે લાગે બાપુ.
જો
બેચ લાગે.
ને આગલા બ્લોગ મૂક્યા એમાં કોઈ કમેન્ટ નથી કરતું.
કટ ઉપાડવો ને એ તો વાર લાગે ભાઈ. આજ આ બધી ફાડ નાખો એટલો કટ ઉપાડો.
ઓલી મોટી પતંગ વાળી માં કમેન્ટ કરી હે
સેલ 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 કાતર મારવાનું છે.
ને હું જોયો જ નથી વિડીયો.
જી જો હમણાં દિવ્યેશ નો ભેગું ઉપડી જાય. ગઈ ગઈ જોઈએ ક્યાં ગઈ?
અમારી લીલી પતંગ હે.
એ ગઈ અહીંયા આડી આસપાલા વાડે હે.
એનો ક્યાં ગયો
કાઢી દીધો.
બાપુ? હા હા, દે હમણાં છે.
હા જોઈએ હમણાં ની મહેનત કરે, જો આ કજુની મહેનત કરે, પણ હજી એની પતંગ પેસ લઈ ગયો ભેગો હે નહીં.
નમવી તો જોઈએ ને હવે.
અને હાંજે જો દોડતા જો 2500 મીટર જો આનો વીટવાનો હે, 2500 મારો, 900 મીટર દિવ્યેશનો અને પાછો શુભમનો. અને હાંજે હે ને ફૂલ બ્લોગ મૂકે
શુભમ નહીં આવે, ઈ તો બોલો ડેંગિયા પાસે જાય.
તો હાંજે ફૂલ ફૂલ બ્લોગ મૂકે એ તમે જોઈ જો. એ પછી આપણે પરમદી ઉત્તરાયણ હે એનો બ્લોગ મૂકે. ગયો
હલવાઈ ગઈ ગા જાવણ બાબા. હા, નીચે ગટન ઘેરે ઘરે ગઈ હતી. સાંભળો ને તમારે.
જાય જ નહીં એનો. આમ જો ખેરના ખાલી બે દી આડા રહ્યા, એનામાં ક્યાંય એકેય પતંગ ઉડતી નથી આમ ફરતે ફર. આ પેલા જેવી ખેર હોય થતી હે નહીં, ખાલી ખેરનું નામ હે. જો ક્યાંય પણ કઈ આમ દેખાતું હે નહીં. હવે 14 તારીખે જે હું થાય
2026માં ખીહેર જ નથી થતી.
નથી થતી ને તને આવડે ઉડાડતા.
હા,
તારા જેવા છોકરા એને કંઈક પતિ ઠોકે ખીર ને આવડે નહીં ઉડાડતા ને ધોડી જાય મેળી ઉપર.
ફૂલ આવડે.
માર દે, મારવા દે ને કાતર, મારવા દે, મારવા દે ને, મારવા દે, મૂકી દે, ઢીલ દઈ દે, ઢીલ દઈ દે, ગયો. તો મિત્રો આ બ્લોગ ના લાંબો ના થયો થોડોક, તો આજ નાનો એવો બ્લોગ છે. જો ગમે તો લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખજો. ને કાલે જે એમાં દોર ને વીટીએ ને એ બ્લોગ હું તમને બતાવીશ. આ બ્લોગ જરીક નાનો બન્યો પણ મસ્ત છે. તો ચાલો મળીએ હવે બીજા બ્લોગમાં. લગ્ન બધીને બાય.